નમસ્કાર મિત્રો, મારું નામ પંકજ જાની. રસપ્રદ ધારાવાહિક લખવાના કેટલાક મુદ્દાઓ વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી. આ વિડીયોમાં આપણે આગળના કેટલાક પરિબળો વિશે વાત કરીશું. સૌથી પહેલું પરિબળ છે વાર્તામાં ટ્વિસ્ટ લાવવા. વાર્તામાં ટ્વિસ્ટ લાવવો એટલે શું? તો વાર્તામાં ટ્વિસ્ટ લાવવા એટલે એક ધારી ચાલતી વાર્તામાં કોઈક એવા નવા પ્રસંગનું નિરૂપણ કરવું કે જેથી વાર્તાની દિશા અને ગતિ બંને બદલાઈ જાય. ક્યારેક નવા ટ્વિસ્ટ લાવવાથી વાર્તાની ગતિ અતિ ઝડપી બની જાય અથવા ક્યારેક એ ગતિ થોડી ધીમી પણ પડે. તો આવા ટ્વિસ્ટ વાર્તામાં કેવી રીતે લાવી શકાય એ વિશે આપણે કેટલીક વાત કરીએ. ક્યારેક ખૂબ બનતું હોય એવા બે પાત્રો અથવા પતિ પત્ની અથવા પ્રેમી પ્રેમિકા વચ્ચે કોઈ ડિસ્પ્યુટ ઊભો કરીએ, કોઈ શંકાસ્પદ મુદ્દો ઊભો કરીએ અને ટ્વિસ્ટ લાવી શકાય. ક્યારેક બે ન બનતા પાત્રો વચ્ચે કોઈ કારણસર મનમેળ થઈ જાય એવા સંજોગોનું આપણે નિર્માણ કરીએ. ક્યારેક કોઈ વ્યક્તિનું અપહરણ થઈ જાય, ક્યારેક કોઈ વ્યક્તિનું મૃત્યુ પામે અથવા તો ક્યારેક કોઈ ગુનેગાર અચાનક પકડાઈ જાય અથવા તો પકડાયેલો ગુનેગાર અચાનક છટકી જાય. આવા ઘણા પ્રકારના ટ્વિસ્ટ આપણે સમાજમાં પણ જોઈ શકીએ છીએ અને એને રસપ્રદ રીતે આપણે વાર્તામાં નિરૂપણ કરી શકીએ છીએ. વાર્તામાં જેટલા ટ્વિસ્ટ હશે એટલી વાર્તા રસપ્રદ બનશે. આથી વાર્તામાં શક્ય હોય ત્યાં સુધી નવા ટ્વિસ્ટ ઉમેરતા જવું જોઈએ અને વાર્તાની ગતિ વધારી અને એને રસપ્રદ બનાવતા જવું જોઈએ કે જેથી આપણા વાચકો વાર્તા સાથે જોડાયેલા રહે. પછીનો મુદ્દો છે અસરકારક દ્રશ્યનું નિરૂપણ કરવું. અસરકારક દ્રશ્યનું નિરૂપણ કેવી રીતે કરી શકાય? સૌથી પહેલાં આપણે નક્કી કરવું જોઈએ કે આપણે કયા પ્રકારની શ્રેણીમાં લખીએ છીએ અને કયા પ્રકારના દ્રશ્યનું નિરૂપણ કરવું છે. જો આપણે હાસ્યાસ્પદ શ્રેણી લખતા હોય અથવા તો હાસ્યાસ્પદ દ્રશ્યનું નિરૂપણ કરતા હોય ત્યારે વર્ણન એવું હોવું જોઈએ કે જેથી હાસ્યાસ્પદ પરિસ્થિતિનું સર્જન થાય. જો આપણે હોરર પ્રકારનો શ્રેણી લખતા હોય અથવા તો હોરર પ્રકારનું દ્રશ્ય લખતા હોઈએ તો વર્ણન એવું હોવું જોઈએ કે વાચકને ડર લાગે ત્યારે એ જે તે દ્રશ્યની અસરકારકતા ઊભી થશે. કોઈપણ દ્રશ્ય લખતી વખતે પહેલાં આપણે આજુબાજુના તમામ વાતાવરણનું ઝીણું ઝીણું વર્ણન કરવું જોઈએ અને એ ઝીણા વર્ણન ઉપરથી ધીમે ધીમે પાત્ર ઉપર આવવું જોઈએ, ત્યારે એ જે તે દ્રશ્ય અસરકારક રીતે લખાશે. પછીનો અગત્યનો મુદ્દો છે વાર્તામાં રસાકસી ઊભી થાય. જ્યારે વાર્તામાં રસાકસી ઊભી થાય છે ત્યારે વાર્તાની ગતિ વધે છે.
આથી દરેક લીટીએ લીટીએ વાચકોને આતુરતા જગાવે એ રીતે આપણે દ્રશ્યનું નિરૂપણ કરવું જોઈએ અને વાર્તા આગળ વધારવી જોઈએ, જેથી વાચકોને દરેક લીટીએ લીટીએ ઉત્તેજના જાગે અને આગળ શું થશે એ જાણવાની ઇંતજારી જાગે, તો એ રસાકસી વધુ યોગ્ય લાગશે. છેલ્લું પરિબળ છે વાર્તાનો અંત કેવી રીતે લાવવો. વાર્તાનો અંત એવી રીતે લાવવો જોઈએ કે જેથી આખી ધારાવાહિક દરમિયાન જે પ્રશ્નો ઊભા કર્યા હોય એના જવાબો વાચકોને મળી જવા જોઈએ. જો વાચકોને બધા પ્રશ્નોના જવાબ નહીં મળે તો વાચકોને સંતોષ નહીં થાય. આથી આપણે તમામ પ્રશ્નોના જવાબ અંત સુધીમાં આપી દેવા જોઈએ. એના પછીનો મુદ્દો છે કે અવાસ્તવિક અંત ન લાવવો જોઈએ. જેમ કે ગુનેગારને પોલીસ પકડી ના શકે એ તો શક્ય છે, પરંતુ ગુનેગાર કોણ છે એ વાચકોને ખબર જ ન પડે એ પ્રકારનો અંત આપણે ના લખી શકીએ. ત્રીજું એક મુદ્દો એમાં હું એવો કહીશ કે વાચકોને ક્યારેક આઘાત લાગે અથવા તો અતિ સુખદ અંત આવે એ પ્રકારનો અંત લખી શકાય. જેમ કે ત્રણ પ્રણય ત્રિકોણ છે તો એમાંથી એકાદ પાત્રનું મૃત્યુ આપણે બતાવીએ તો એ આઘાતજનક અંત હશે. અને જો કોઈ બે પાત્રનું મિલન શક્ય ના હોય છતાં આપણે એમને મિલન થતું બતાવીએ તો એક સુખદ પ્રકારનો અંત હશે. હવે જો આપણે એ ધારાવાહિક પૂરી કર્યા પછી પણ એની નવી સિઝન લખવા માગતા હોઈએ તો શરૂઆતથી અંત સુધીના તમામ પ્રશ્નોના જવાબ આપ્યા પછી પણ કેટલાક રહસ્યો આપણે ઊભા રાખીએ કે આગળ શું થશે, એ આગળ શું થશે એની ઉત્તેજના જો વાચકોમાં રહે તો આપણે આગળની સિઝન સરળતાથી લખી શકીએ છીએ. આશા રાખું છું કે આપ સૌને આ તમામ મુદ્દા ગમ્યા હશે. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.